માધો, આમ જો, આમ જો, એ ભાગે, એ ભાગે, જો ઊભો રહેજે. જો એ ભાગવા વાળી જ વાત હોય, ક્યાંય પૂગી જાય હમણાં. આપણે ક્યાંય ઊભો રહે એટલે વધારે ભાગે. ક્યાં જઈશ તું માધવ? જેને આવું નળ ખોલવાનું હોય ને એટલે કાંઈ ન જાય. એનાથી ખુલશે તો નહીં નળ. હાલો, હું જાઉં છું માધવ. હાલો, બહુ કીધું જમીનો આવ્યો, હું વહી જાઉં. હાલો, મને લાગે આ નાઈ દે માથે પાડે એવો માણસ છે. હોય, હાલો, એ ગતિ, હાલો હાલો, ભૂ આપું. હાલો, જે જે વાલા કરીએ આપણે. હાલો, જે જે ક્યાં? આમ જો પકડી લીધું ફા ફીટ. હાલો, જે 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 જે. હરખો ઊભો રે. રિવેસ ગાડી મારે. શું છે અહીંયા? અહીંયા હનુમાન દાદા એને જે જે કરવા આવવું જ પડે. કા ગટો, શું છે ત્યાં? આવો આવો આવો, ભાગો ભાગો. માધો માધો, જજો હમણાં આવ કી કરશે માધો. એ આવ કી. હા, એ ચો પાછો હંતાણો. એ આવ કી. એ હંતાણો પાછો. એ હંતાઈ ગયો પાછો. આમાં કેમેરામાં દેખાય છે ને, આમ હું નથી દેખાતી. જો પીપ આવે છે આ બાજુ આવતો રે મને દીકો. હાલો, ન્યા નથી જવાનું કીધું એટલે આ પણ. હાલ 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 હાલ. ઓલો ઓલો બપી બપી થઈ ગઈ, ઊભા થઈ જાવ. પપલી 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 પપલી, ભાગો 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 ભાગો. હાલો, આપણે આપણી હોટી લઈ આવીએ. હાલો, ગાયને મારવી છે. હાલો, આજ કરવું છે ને ગાયને. ક્યાં ગાય આવે? ક્યાં આવે? લઈ લો. હાલો, જો હમણાં એને જેવડી હોટી લીધી છે. ગટુ ટાટા. એ ગટી ગટી
સાયકલ મારતો નહીં.
ગોટી, જો ગોટી છે ને અમારા સાયકલનો ટાયર ફેરવા રાખે. ગોટી.